માંજલપુર વિસ્તારમાં જીઆઈડીસીમાં આવેલા ખુલ્લા પ્લોટમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. વડોદરા શહેર માંજલપુર જીઆઈડીસીમાં આવેલા ઇઠ્યોતેર ઓબ્લિક બે વીસમાં અન્નપૂર્ણની બાજુમાં આવેલા ખુલ્લા પ્લોટમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. ઘટના સ્થળે ગણતરીના કલાકોમાં જીઆઈડીસી ફાયર બ્રિગેડની ટીમ પહોંચતા આગ ઉપર સંપૂર્ણપણે કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો. સદનસીબે કોઈ નુકસાન થયું ન હતું. ઘટના સ્થળે માંજલપુર પોલીસ તથા જીબી અધિકારીઓ પણ આવી પહોંચ્યા હતા.
કંટ્રોલ રૂમથી અમને કોલ મળેલો હતો. જીઆઈડીસીમાં ઇઠોતેર ઓબ્લિક બે વીસ અન્નપૂર્ણા એન્ટરપ્રાઇઝ છે, એમની એક્ઝેક્ટ બાજુમાં જે ખુલ્લો પ્લોટ છે એમાં આગ લાગેલી હતી. તો ઘટના સ્થળે પહોંચી જીઆઈડીસી ફાયર સ્ટેશને આગ સંપૂર્ણ કંટ્રોલ લઈ લીધી છે અને કુલિંગ કરી અને કમ્પ્લીટ આગને સંપૂર્ણ કંટ્રોલમાં લીધેલ છે. નુકસાનમાં તો કોઈ થયું નથી. જાળી અને લાકડા અને કચરો હતો એ સળગી ગયો છે.